નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણા ધર્મગ્રંથોએ આપણને 3 વખત આચમન કરવાનો, પાણી પીવાની વાત કરી છે. કોઈ પણ પૂજા કરતા, કોઈ પણ અનુષ્ઠાન કરતા પહેલા આપણે 3 વખત જળ પીએ છીએ, આચમન કરીએ છીએ. કેમ 3 વખત જ? 4 વખત કેમ નહીં, 5 વખત કેમ નહીં? અને કેવી રીતે પીવું? તો ચાલો આપણે જાણીએ. ધર્મગ્રંથોએ કીધું છે કે 3 વખત પાણી પીવાથી, આચમન કરવાથી 3 વેદો પરિપુષ્ટ બને અથવા તુષ્ટ બને છે. ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ. પ્રથમમ યત પીબતિ તેન ઋગ્વેદમ પ્રીણાતિ, યત દ્વિતીયમ તેન યજુર્વેદમ પ્રીણાતિ, યત તૃતીયમ તેન સામવેદમ પ્રીણાતિ. 3 વખત આચમન કરવાથી પહેલા આચમનમાં ઋગ્વેદ, બીજા આચમનમાં યજુર્વેદ, ત્રીજા આચમનની અંદર સામવેદ આપણને પ્રસન્ન કરે છે. મનુસ્મૃતિની અંદર બીજા અધ્યાયની અંદર 60મા શ્લોકની અંદર પહેલા ચરણની અંદર લખેલું છે કે તેરા ચમેદપ પૂર્વમ, અર્થાત કોઈ પણ ધર્મ અનુષ્ઠાન કરતા, કોઈ પણ પૂજા કરતા પહેલા એ 3 વખત આચમન આપણે અવશ્ય કરવું જ જોઈએ. 3 વખત આચમન કરવાથી કાયિક, વાચિક અને માનસિક પાપો દૂર થાય છે એવું ધર્મગ્રંથોએ કીધું છે.
Happy belated Swayam Shiva.
આચમન કેવી રીતે કરવું? તો આચમન આપણે આ હથેળીની અંદર તીર્થો આવેલા છે. આ જે તીર્થ છે અંગૂઠાના નીચેના ભાગની અંદર, આ બ્રહ્મ તીર્થ છે. તો કોઈ પણ જ્યારે અનુષ્ઠાન કરતા હોઈએ, પૂજા કરતા હોઈએ, ત્યારે આ બ્રહ્મતીર્થ દ્વારા આપણે આચમન કરવાનું છે. આ પ્રમાણે જળ વચ્ચે લઈ બ્રહ્મતીર્થથી આચમન કરવાનું કહેલું છે. જ્યારે આચમન કરતા હોય ત્યારે મુખમાંથી અવાજ ના આવવો જોઈએ અને એ આચમન કરેલું જળ ક્યારેય માથે ચડાવી શકાય. આ પિતૃતીર્થ છે. પિતૃને જ્યારે અંજલિ અર્પણ કરતા હોઈએ ત્યારે અંગૂઠો અને પહેલી આંગળીની વચ્ચે એ પિતૃતીર્થ છે. પિતૃતીર્થ દ્વારા એમને અર્પણ કરવાનું છે. હથેળીના આગળના ભાગની અંદર દેવોનું તીર્થ આવેલું છે. જ્યારે દેવોને અંજલિ અર્પણ કરવાની હોય ત્યારે આ પ્રમાણે દેવોને અંજલિ અર્પણ કરવામાં આવે છે. આ જે છે ઋષિઓને અંજલિ અર્પણ કરવાની હોય ત્યારે ઋષિઓને આ પ્રમાણે અહીંથી અંજલિ અર્પણ કરવામાં આવે છે. વચ્ચોવચ્ચ અગ્નિ રહેલું છે. તમે જોશો અહીં ગાડી અગ્નિ, જો ઘી તમે કઠ્ઠમ મૂકશો તો અહીં ગાડી ઘી પણ થોડુંક ઓગળી જશે. આ અગ્નિ તીર્થ છે. તો આપણે આચમન બ્રહ્મતીર્થ દ્વારા આ પ્રમાણે 3 વખત લેવાનું આપણા ધર્મગ્રંથોએ બતાવ્યું છે. જરૂરથી આપને વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.